નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ આગામી ચોવીસ કલાકમાં વરસાદની આગાહી, ખેડૂતો માટે ખુશખબર, ખેડૂતોના ખાતામાં આવશે પૈસા, બે હજારની બદલે ચાર હજારનો હપ્તો, આરોગ્ય મંત્રીએ આપ્યું મોટું નિવેદન. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર, મહિલાઓને બત્રીસ હજાર રૂપિયા સહાય, સોના ચાંદીના ભાવમાં વધારો, વિદ્યાર્થીઓના હિતમાં સરકારનો મોટો નિર્ણય. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે. આગામી ચોવીસ કલાક વરસાદની આગાહી. રાજ્યમાં ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના અનેક ક્ષેત્રોમાં ચોવીસ કલાક કમોસમી વરસાદ વરસી શકે છે. ખાસ કરીને કચ્છ, પોરબંદર, અમરેલી, રાજકોટ, દ્વારકામાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદના કારણે ઠંડીનો પારો ગગડી શકે છે. આગાહી અડતાલીસ કલાકમાં ઠંડીનું જોર ગુજરાતમાં વધી શકે છે. જ્યારે ગુજરાતમાં બે દિવસથી સતત ઠંડી વધી રહી છે, જેમાં અઢાર જેમાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી સાથે નલિયા ઠંડુગાર બન્યું છે. અન્ય શહેરોની વાત કરીએ તો રાજ્યમાં અગિયાર શહેરોમાં વીસ ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું છે. ખેડૂતોના માટે ખુશખબર. સરકાર ખેડૂતો માટે મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા વીમા કવરેજનો વ્યાપ વધારવા જઈ રહી છે. આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે તે માટે આવી તૈયારીઓ ચાલી રહી છે. મોદી સરકાર આ માટે ત્રીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ કરશે. ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. કેન્દ્રની મોદી સરકાર ખેડૂતોની આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે વિવિધ યોજનાઓ ચલાવે છે. પીએમ કિસાન સન્માન નિધિ એ કેન્દ્રની સૌથી મહત્વાકાંક્ષી યોજનાઓની માંની એક છે કે આ યોજના હેઠળ પીએમ મોદીએ સત્યાવીસ જુલાઈએ ડીબીટી દ્વારા આઠ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. દેશના કરોડો ખેડૂતોને પીએમ કિસાન યોજના સાથે દર મહિને ત્રણ હજાર રૂપિયાની ભેટ પણ મળશે. આ પૈસા પણ ખેડૂતોના ખાતામાં જ ટ્રાન્સફર કરવામાં આવશે. બે હજારની બદલે ચાર હજારનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો પંદરમો હપ્તો પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ પંદરમો હપ્તો પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલ પંદરમા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે. તેને ચૌદમા અને પંદરમા હપ્તાની રકમ એક સાથે પડશે, એટલે ચાર હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં આવશે. આરોગ્ય મંત્રીએ આપ્યું મોટું નિવેદન. દેશમાં કોરોના નવા કેસમાં વધારો થયો છે. ગુજરાતમાં પણ કોરોનાના કેસ વધ્યા છે. રાજ્યમાં કુલ એક્ટિવ કેસની સંખ્યા તેર થઈ ગઈ છે, જેને લઈને રાજ્ય સરકાર આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપી હતી. તેમણે કહ્યું કે કોરોનાનો આ નવો વેરિયન્ટ પ્રમાણમાં માઇલ્ડ હોવાથી ડરવાની જરૂર નથી, જોકે લોકોને સાવચેત રહેવું જોઈએ તેમ આરોગ્ય મંત્રીએ કહ્યું છે. કેન્દ્ર સરકારે પણ લોકોને સતર્ક રહેવાનું જણાવ્યું છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગર જિલ્લામાં આ વર્ષે ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર થયું છે, ત્યારે મહુવા માર્કેટ યાર્ડમાં લાલ અને સફેદ ડુંગળીની હરાજી કરવામાં આવી હતી, જેમાં લાલ ડુંગળીના ચારસો ને એકાવન રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. જ્યારે લાલ ડુંગળીના મહુવા માર્કેટ યાર્ડમાં બાસઠ હજાર એકસો અડસઠ કટ્ટાની આવક થઈ હતી. સફેદ ડુંગળીના ચૌદ હજાર છસો અડસઠ કટ્ટાની આવક થઈ હતી, જેમાં મણના નીચા ભાવ એકસો એકાવન રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ ચારસો ને બાર રૂપિયા સુધીના રહ્યા હતા. રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર. ગુજરાત સરકારે રેશન કાર્ડ ધારકો માટે સરકારે સારો નિર્ણય લીધો છે. જો આયુષ્યમાન કાર્ડ ધરાવતા ન હો તો ઘર બેઠા કાર્ડ મેળવવા માટેની તક છે. સરકારે એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્યમાન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. ઘર બેઠા આયુષ્યમાન વેબસાઇટ, એપ અથવા નજીકના વિસ્તારની આશા બહેનો, આરોગ્ય કર્મીઓનો સંપર્ક કરીને કાર્ડ મેળવી શકો છો. મહિલાઓને બત્રીસ હજાર રૂપિયા સહાય. કેન્દ્રએ એક એપ્રિલથી મહિલા સન્માન બચત પત્ર યોજના શરૂ કરી છે. આ યોજના અંતર્ગત મહિલાઓ દેશભરની પોસ્ટ ઓફિસમાં બે વર્ષ માટે ઓછામાં ઓછા હજાર રૂપિયાથી મહત્તમ બે લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકે છે. તેમાં સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળે છે, એટલે કે બે લાખ જમા કરવા પર બે વર્ષ બાદ તમને લગભગ બત્રીસ હજાર રૂપિયા વ્યાજમાં મળે છે. એક વર્ષ પછી જમા કરેલા નાણાં ચાલીસ ટકા સુધી ઉપાડી શકો છો. આ ખાતું ખોલવા માટે તમે બેંક અથવા પોસ્ટ ઓફિસની મુલાકાત લઈ શકો છો. સોના ચાંદીના ભાવમાં વધારો. વર્ષ પૂરું થવાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા હોવા છતાં સોના ચાંદીના જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. સોનાનો ભાવ બાસઠ હજાર પાંચસો અને ચાંદીનો ભાવ પંચોતેર હજારની આસપાસ હતો. જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો રોકાણ કરવાની સારી તક છે. વાયદા બજારમાં સોનાના ભાવમાં થોડો વધારો જોવા મળ્યો હતો. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ડિલિવરી માટેનો સોનાનો વાયદો ત્રણ પોઈન્ટ ચોપન અથવા નવ ઝીરો પોઈન્ટ નવ ટકા સુધી એટલે કે બાસઠ હજાર પાંચસો ત્રીસ પ્રતિ દસ ગ્રામ હતો. છેલ્લા સત્રમાં સોનાની કિંમત બાસઠ હજાર ચારસો ને છોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તરે છે. વિદ્યાર્થીઓના હિતમાં સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે શિયાળાની ઋતુમાં વિદ્યાર્થીઓના હિતમાં એક મહત્વનો નિર્ણય લીધો છે. સરકારે પત્ર જાહેર કરીને શાળાઓને સૂચના આપી છે કે વિદ્યાર્થીઓ શિયાળામાં પોતાના ઘરેથી ગરમ કપડાં પહેરવાની છૂટ આપવામાં આવી છે. રાજ્યની કોઈપણ શાળા વિદ્યાર્થીઓને ગરમ કપડાં મામલે કોઈ દબાણ કરી શકશે નહીં તેવો ગુજરાત સરકાર દ્વારા પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.